નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ નડગચોંડ ગામે ધારાસભ્ય ફંડમાંથી બસસ્ટોપની કામગીરીમાં ભ્રષ્ટાચારની કામગીરી કરતો કોન્ટ્રાક્ટર વધઈ ડાંગ જિલ્લાના નડગચોંડ ગામના આગેવાનો અને ગામ લોકો દ્વારા સૂચન કરવામાં આવેલ છતાં પણ મટીરિયલ બદલવામાં આવેલ નથી, તેમ છતાં કામગીરી ચાલુ રાખવામાં આવેલ છે. ગ્રાઉન્ડ રિપોર્ટથી વિનોદ પવારે જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટરે નડગચોંડ ઘોડવહળ માણુંગા ગામે ધારાસભ્ય ફંડના બસસ્ટોપની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ગુણવત્તા વગરની કામગીરી કરતા ગામના આગેવાનોએ સૂચના આપી હતી કે ઘણા વર્ષો પહેલા બસસ્ટોપની કામગીરી કરવામાં આવી હતી, જે બસસ્ટોપ ખંડર હાલતમાં બનીને સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયું હતું. ત્યારે રાહદારીઓની સમસ્યાને ધ્યાને રાખીને ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલના ધારાસભ્ય ફંડમાંથી 4 બસસ્ટોપની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપાતા ખૂબ જ ભ્રષ્ટાચારનો ઉપયોગ કરી માલ સામાન નિમ્ન કક્ષાના મટીરિયલ વાપરીને કામગીરી પૂર્ણ કરવા માટે ઉતાવળ કરી રહ્યા છે. ત્યારે રાહદારીઓનો પ્રશ્નનો હલ થશે કેવી રીતે? કારણ કે અહીં કામગીરીમાં ખૂબ જ ભ્રષ્ટાચારનો રોપ જમાવી નિમ્ન કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે, જેનાથી આ બસ સ્ટોપની 2થી 3 વર્ષમાં પાછું સંપૂર્ણ નષ્ટ થઈ જશે અને જેવી સમસ્યા થઈ રહી છે તે 2 વર્ષ પછી પાછો એનો એ પ્રશ્ન ઊભો થશે. જેથી કરીને આજે જો ગુણવત્તા સુધારવામાં આવે તો કમસે કમ 5 વર્ષ તો બસ સ્ટોપ જોવાલાયક તો રહેશે. તો જોવાનું રહ્યું કે આ કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારની કામગીરી કરનાર વહીવટી અધિકારીઓ આ કામમાં ભ્રષ્ટાચારને વેગ આપનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવી લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.